અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એડા આવી છે થોડા હારા છે એવું લાગે.
લે રાહુલ, શું કરે છે?
હા, આ એડા હામાં કરીએ બોલો.
લે બુડા, એડામાં એડા, તું એડા જેવો થઈ ગયો છે. હોળી આવી છે, કોઈ ખબર પડે છે?
એટલે આ ખેતરમાં કોઈ ખબર જ પડતી નહીં, હું હોળી જાય ચો ને બધું જતું રહ્યા તો આવી આવીને.
એમ કહેતો નહીં હોય હોળી પેલું આવું રાખવાનું, પેલું શરત બરતનું કોઈક રાખો યાર આમ.
રાખો રાખો હેડો.
તાણે ભાઈ ધૂળેટીને દાડે કોમમાં આવે પૈસા પૈસા, તાણે ખબર પડે તને?
શરત તો મારે પેલું હુચલું વેચવાનું હોય, બે ગાડી મંગાવો ને આપણે ભરવાની શરત રાખીએ એટલે મારે હુચલું ભરે જાય, બે કોમ થાય.
એ હુતળા બુતળા ના રાખવાના, તો હોળી છે, એ કોઈ સારું રાખતા તને કોઈ મગજમાં આવે છે કે નહીં?
તો સારું તો હેડો, હું એક શરત છે મારા પાસે.
છે ને મળે એવું છે કે અંદર?
ઓવે પણ ઇનામ હું રાખશું આપણે,
ભાઈ ઇનામ તો રાખશું તો આપણે જો ધૂળેટ પાંચ પાંચ હજાર રૂપિયા રાખશું, બધા નહીં રાખવા આપણે.
એવું કરું?
હમ પાંચમાં ભાઈ દસ થાય એ તો તાણા તો લાલચ પર ખબર છે ને તને.
હા તો એવું કરે, બીજા કોણ લાવો હેડો,
માણસો તો ઘણા છે.
તમે માણસો લેતા હો, હું શરત માટે તૈયાર કરું વસ્તુ હેડો.
આ તો હેડો તૈયાર કરો તાણ.
હવે
આવું શરતમાં શું છે?
શરત છે મારા જોડે,
પણ તો સસ્પેન્ડ રાખવી પડશે ને,
એ તમે તમે માણસો લાવો, આપણે બહાર જાહેર નહીં કરવાનું, નકર તૈયારી કરી દે પહેલેથી આ લોકો.
એવું છે એમ?
હા, એ આવીને ઉભા રહે પછી આપણે શરત જાહેર કરવાની.
તને ખબર છે ને આમ શરતની તો?
હો હો મને ખબર જ છે પાકું.
કારણ મને ખબર ઓછી પડે છે આમાં.
હો હો માણસો લેતો હો તમે, હો માણસો લેતો આવો આપણે.
હો હેડ હું હેડું તાણ, માણસો લેતો આવું.
હો ઓય તમે ત્યાં લઈને આવો એટલે મને ફોન કરી, હું આજ ઊભો હું, શરત તૈયાર કરી.
હા હેડ, આ બધું તૈયાર રાખજે પાછો.
હો તૈયાર રાખું હું હેડો, ના કેવું પડે.
હા તારા પા ઠેકડા નહીં યાર. હા યાર.
અને ખટકે આવજો બા. એ
ભાથો ભા ભાથો,
અલા અલા તું શાંતિ રાખ ને યાર.
શું આખો દિવસ દારૂ પી પી પડ્યા રહો?
અલા અલા ભૂંડની ચોકી રાખવા એ ભલે ભૂંડ બેસી જાય, તને ખબર નહીં?
કશું ગુણ ના બે. ઉભા થો,
અલા તું ઉભો, તું તું ઘેર જા.
ઉભા થો તમે, ઉભા થો.
ના ભાઈ, તું મને ભૂંડને અન્ય ભૂંડ બેસી જાય, આખો પાક બગાડશે.
મને આટલો નેનો ભાડીને મજૂરીમાં ગાલ્યો. ઉભા થો તમે, બે રહો.
અલા અલા ભૂંડની ચોકી કરું છું લા.
ઉભા થો ભા. પણ તમે જ ગુણ જેવા લાગો. ઉભા થો,
અલા પણ ભાઈ પેલા પેલા ભૂંડી બેસી જશે. અલા પેલા ભૂંડ બધા બેસી જાય ખેતરમાં, તને શું ખબર પડતી નહીં?
અલ્યા ભોલુરામ,
ઉભા થો.
હા
અલ્યા શું થયું?
અલા કશું થયું નહીં યાર, ભૂંડની ચોકી કરું છું તો.
દારૂ જ પીને પડે રે.
અલ્યા પણ પીવાનું ઓછું રાખો, પીવાનું ઓછું રાખો. હવે તાણે ભૂલી જેવા તમે થઈ ગયા છો.
અલા ચો પીધો છું યાર,
અમે પી પી ના છોકરા હેરાન કરો છો તાણે શું?
ચો પી હું નહીં પીતો યાર દારૂ.
અલ્યા પણ આ હોળી આવે છે, તમે દારૂ પી પી પડ્યા છો, ઘેર મહેમાન આવે તો કોઈ ભોન છે તમને?
અરે પણ હોળી આવે કે યાર દિવાળી આવે, મારે તો આ ભૂંડની ચોકી કરવા મને લાગ્યો યાર.
અલ્યા પણ આ છોકરું આપણું હેરાન થાય છે તમારા પાસે.
એ છોકરું તો કોઈ હેરાન થતું નહીં, એ ભણવા જતું નહીં.
તાણી ભણવા જતું નહીં તો તમે ભણાવવા જેવા રહ્યા છો?
તાર
આખો દા પી પી હું ધંધા મળ્યા છે. હેડો ઊભા થવું કરજે બેટા, ઊભો કર.
ઉભા થો.
એટલે જોજે પડે નહીં, આ તો હાથી જેવા થઈ ગયા છે પાછા.
એટલે
અલા યાર તું ચો ઊભો કર્યો મને, આ ભૂંડ બેસી જશે અંદર યાર.
એ હવે ભૂંડમાં ને તમારામાં કોઈ ફરક છે?
અરે પણ યાર આ
તમે જ ભૂંડ જેવા લાગો હો.
એટલે હવે ભૂંડની ચોકી રાખીને બેસી જાય, ભૂંડ તો ગમે તો અહીં બેસી જાય, ભૂલું રંગ ખબર પડે છે.
હા
અને પેલા પેલા રાહુલે છે ને શરત રાખી છે, સરી રાખવાની હોય, પાંચ પાંચ હજારની રાખી છે.
શની પાંચ હજારની શરત રાખી ના હોય.
તાણે ઇનામ જીતવાનું છે, હેડો ગમે એમ કરીને હોળીનું.
હા તો શેની શેની શરત રાખી છે?
એ તો બધું એ કહે તમે ત્યાં હેડો નહીં યાર.
પાંચ હજાર મળશે ને તો હું તૈયાર જ છું.
પાંચ હજાર તો પછી કેવું ઇનામ જીતો પાછા હવે પાછા ને કઈ ઓમ ના કરી નાખતા દારૂની જેમ.
જો જોરદાર. ના ના ના, અરે મારા મહિનાની શાંતિ થઈ જાય.
હા, તમારા કોઈ ઠેકાણા નહીં યાર. હા, એડવાન્સ કરો હવે.
હાલો હાલો, લા હેલા છોટું.
આ બે થોપલા કરી દીધા હવે કમ્પ્લીટ. મારા ઓલે ચાડા આવે શીખવાર હવે હલેવા તો નહીં છે કે બરોબર. હેડો આ બાજુ એમને હતા. કેટલી વાર થઈ અમને? અશ્વિનને ફોન કરવા દે મને.
લે ભૂલુરામ હેડો કે હવે તો ઉતરી ગયો
એટલે ફોને લાગતો
હા ઉતરી
તડકો ના હોય.
નહીં.
ગયો ઉતરી ગયો. મને તો હવે આ શરતનું નામ સાંભળીને પાંચ હજારની વાત મને બધો ઉતરી ગયો.
આયા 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 બંકા આયા બંકા આયા ભાઈ.
એટલે હવે કેવા તાજા થઈ ગયા હવે તો
હા જો તાજો થઈ
એટલે હેડો કે યાર.
થઈ ગયા તાણી પાસે.
ગયો ને આમ જો.
અરે બોડી મૂકો ને યાર, બોડી હોય બતાવવાની છે.
હા ઓ રાહુલ રામ રામ.
રામ રામ.
હા, તમનું છે શરતનું તૈયાર કરી મેલ્યું છે.
તૈયાર થઈ ગયું હે? હો, એ તો તમને હાલ નહીં સમજાવું.
એટલે આ શું કર્યું છે?
આપણે બધા ભેગા થઈ ગયા ને હવે હવે સમજાવીએ.
બરોબર.
ભોલુરામ જો આવી ગયા, બોડી કરો,
પેલ હા
હા
તૈયાર છો ને? આમ
તૈયાર જ છે, પણ વાસ ચમ આવે આટલી બધી?
વાસ તો વાગતા આવતી વાસને વાના શું લેવા
અરે તારા વાસના નું લે તું શરતની વાત કર રહી યાર.
સર તૈયાર છે, હેડો
તાણે ભાઈ.
હા
ઉઘરાણું નાખો આપણે ભાઈ.
હા મહેશજી, આ છોકરું પિચકારી પિચકારી કરે એટલે મેં કીધું કે લેડો આપણે બે જઈએ, વાતો વાતો કરા વડા કરતા જઈશું તો દાડો ચોય જતી રહેશે, બરોબર ને?
હા બોલો.
હા, વાત સાચી તમારી. આ છોકરો તો મારે કઈ નહીં પિચકારી પિચકારી માગે તો ખરી જ ને.
તો તારા પછી માગે તો ખરી ના, હોળીનો બાર મહિનાનો એટલે પેલા લોકો ચમ ઊભા થયા ઈ?
એટલે અરે ઓય શું કરી?
પેલો ભોલુરામ હ, અશ્વિન હ, રાહુલ હ, પેલો એની બાજુ છોટું હ.
ઓહો, આપણે કેમ નહીં કેવડાવ્યું તને એને?
હે હેડ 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 રંગ તારી લઈ લું એ લોકોની.
આપણે કેમ નહીં કેવડાવ્યું?
જો હું તમને સમજાવું, એ આ લીટી દોરી બરોબર, આ લીટી દોરી
શું સમજાય? હા
એ રાહુલ, આ બધા હેડા ધતિંગ મોડ્યા તે જમીન વેચવાની હે તો આવું કરે લીટો છે ને પાડી રહ્યો તું, પાગલા ચમ પાડી રહ્યો?
ના ભાઈ ના, શરત પાડી અમે ઉડી ના આવી આપડા હોળી દાડા શું હોય?
એટલે હું સમજ્યો નહીં બરોબર. એટલે પણ મને કોઈએ કહેવડાયું નહીં તમારા લોકોમાંથી.
એટલે કીધું નતું તમે?
એટલે રાહુલ કીધું તું યાર, પણ ભોલુરામ યાર ભૂંડ જેવા થઈ જતા, શું કર્યું પી પીને એ મને
અલા ભોલુ રમની શું વાત કરો છો તમે યાર?
સારું હેડો જવા દો, હેડો આપણે આવી ગયા ને તો લઈ લઈએ ભેગા, તો લઈ લઈએ.
આવું કરવાનું યાર. હા
એમાં હું હતો પણ હજી કોઈ અમે ચાલુ નહીં કરી.
અશ્વિન, આ કાર આ ત્યાં ખોટું કર્યું, કેવું ના પડે મને.
વાપરતા મારી વાત. હા, તને કહી દઉં, રમવું હોય તો વ્યવસ્થિત રીતે રમજે પાછું હું કરે હો.
હા
હા હો
હા ના
જો અમે પોલ મારે ને તો નહીં ચાલે. હા, તને
લંચા ના કરતો.
અંચાની કરે.
છે ને આવું જ કરે દર ફેર.
હા
અલ્યા ભાઈ, સરસ છે નહીં રાશિ, તમે એ તો વાત કરો.
સર તમે સમજાવું જ છું હું તમને.
હા તો સમજાવો કે
સમજાવો ને. એટલે લીટી દોરી જો, એ ફેરવાની દોરું હો ભાઈ, જોજે હવે ભૂલી ના જતો બરોબર.
હા
બધા હોય આવતા રહો પેલા, આટલા આવતા રહો.
એટલે
એટલે આટલા આવતા હોય લીટી ભૂખાઈ જાય ભાઈ આપણી.
અલા કોઈ નહીં ભૂખાય.
જુઓ હવે જો શરત હું તમને કહું બરોબર, પેલા હજાર હજાર રૂપિયા ઉઘરાણું આપી દો.
હા
કીધા વગર શરત કીધા વગર એને ઉઘરાણું વાળ લેવાનું વાતચીત કરા તો એટલે
આ તો જો,
ઓ હજાર રૂપિયા તો બહુ કહેવાય યાર.
અમે ગોડા સમજ્યા.
એટલે એમ નહીં, પછી હું શરત તમને સમજાવું અને તમે ના ઉભા રહો તો મારી શરત બાતલ જાય ને.
હા આપણે ઇનામ કેટલું રાખ્યું હો મેં?
ઇનામ પાંચ હજાર રૂપિયા, જે લઈ જાય એને પાંચ હજાર રૂપિયા ઇનામ.
ઓ હા તો બરોબર હે.
હા આપણે
હા
સારું કહેવાય પોતા.
આ ઇનામ તો હું જીતવાનો છું.
તો બરોબર હે.
સારું લાવો તમે શરૂઆત શરૂઆત તમારાથી કરો.
હે છોટો,
લાવો હજાર.
અભિમાન ના કર, અભિમાન અભિમાન તો રાજા રાવણ નતું રહ્યું. જો અભિમાન કરે જો રહ્યો.
એટલે તું બેસકી સોનું
એટલે લડ
શીખર
વાનું
લડ લડ કરાઈ યાર.
જો રાહુલ,
તાણી વળી.
લાવો. હા
મારા પાસે પૈસા નહીં, આ ફોન છે.
શું કરવાનું કહો મને?
ચાલુ કર્યું ને એનું.
આ ફોન તો ફોન તો ભાગમાં આવશે ને જે જીતશે
એ અને ગાડી મેકો
અલ્યા ઉભા રહો, એ ઉભા રહો.
એને.
કોઈની આબરૂ ના લેવા, શાંતિ રાખો.
એટલે ભોલુરામ તમે રમવા આવ્યા છો, આ પીવાના પૈસા નીકળે હોય તો ફોન ના ચાલે.
અલા પણ ફોન છોટું, એક કામ કર ને ભાઈ, આ મને ફોન આલું અડાણે આલ ને હજાર રૂપિયા.
માર ભાઈ ચોઈ હોય, હજુ તો હું નાનો હું.
અલા હમણાં પાસે તાર પાસે નહીં?
ના નહીં.
અશ્વિન બે કોમ કરો ને યાર, આ ફોન રાખો ને અડાણે
એટલે મને ખબર હતી કે આ ખરેખર આ ભૂલ મારા નમણામાં પડવાનું છે.
પડ્યા હોય તો આપનો હોય ને, હવે ફોન લઈ લેવાનો.
આલો ને યાર, અમે હું જીતવાનો જ છું.
પાંચ હજાર નો ફોન છે વળી,
ગયા કરે
એટલે પણ આ તો આલુ યાર રમવા ના પી જાય તો ઉપાધિ થાય ને યાર, હમણાં જતા રહે તો બોનું કાઢીને.
આપણે હું લેવા દે? પૈસા આપી જાય તો ફોન આપવાનો, નકર નહીં આપવાનો.
જો ભોલુરામ વાપરો, પૈસા તમે આલું છું પણ મારે ને ટાઈમસર પૈસા આલી દેવા પડશે.
હા હા, આ લો ફોન બસ.
ફોનને શું કરવો છે મારે? કોઈ તમારી ઇજ્જત નહીં, ઇજ્જત તો છે.
આ તમે એક કામ કરો, મહેશજીને સાક્ષી રાખો, એકણ ના હોય તો
હા તો એમ કરો.
જો મેં
ભાઈ સાક્ષી રાખો અમને.
હા બોલો.
રાખો ભાઈ ને.
વાપર લે મારી વાત,
હા બોલો.
હા બોલો.
કોણ હજાર રૂપિયા હું આલું બરોબર હે?
હા બરોબર.
હમ
જો પીવા પીવા જતા રહી ને જવાબદારી તમારી આવશે.
હા હા કશું વાંધો નહીં, હું જવાબદારી લઉં.
મહેશ લો, આ ફોન રાખો તમે તાર.
હા લાવો ફોન. હા ફોન હું મારા જોડે રાખું.
હા હા બરોબર,
બસ
આલું ને
હા હાલ દો.
હાલો હાલો હજાર રૂપિયા.
લો બોલો રામ, હા હજાર રૂપિયા આલું તમે બરોબર છે, બીજી વાત જવા દો, પણ ટાઈમસર આલી દેજો.
લે રાહુલ, મારા પહેલા આ શરત હું જીતી છું.
લાવો. હા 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 પણ લાવો કે
હા
આ લે,
યાર,
પૈસા તો હાલો.
આ જો મારા પહેલા આવી ગયા, કરી લે હજાર મારા પૂરા.
લાવો ભાઈ, લાવો તમારા હજાર લાવો ભાઈ, લાવો તમે, લાવો લાવો ભાઈ તમે લાવો, લાવો ફટાફટ.
હા હાલું હો.
પૈસા હવે ચ હ લાયો કે નતો લાયો?
લે ઓફર મેં તને તેમાં તને કીધું ને તું નખરા કર્યા કર, પૈસા આલી દેજો હું અહીંયા ગાડે અમુરતમાં.
હા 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 અહીંયા છે.
તાણે
તમારા તો લાવો.
હા મારા તો હું આલું યાર, તમે શું ના પાડું? ચલો હજાર રૂપિયા ભાઈ મારે પકડો તમે તાર, બરોબર? ઓના લઈ લેજો, આ સીટર સી પાછો
ના જાઓ કે નહીં
અરે કેટલા ઊંડા ઘાલ્યા છે પૈસા.
જો છે ને, એની મને ખબર હતી.
લા હ કે નહીં શીખર. એક કામ કરો, મો રમી જાય પછી આલું તો ના ચાલે?
અલે આમ તો કોઈ ચાલતું હશે યાર, તો તું એ ઉસી ચાલે કોઈ જોડેથી હેડ સોનું મોનું તાણે જાણે તાર આવું જ કરે છે યાર.
પણ હું જીતી જઈશ.
જા દે નહીં રમવું, તું તાર નીકળી જજે અહીંથી ભાઈ, બહાર
રહેવા દેજે ભાઈ, તું
તું
નીકળ ને અહીંથી
હે
જજે
તું સાઈડમાં બેસી જા.
હેડ જે અહીંથી, પૈસા પૈસા ના હેડ્યું આવે જાણે તારી
ભાઈ અહીંથી.
હજાર રૂપિયા.
તારી ભિખારી વાળા મળતું નહીં. તું જા ભાઈ બજાર ભીખ માગીને લઈને આ રમવા જા. હેડ.
હા આવું ના હોય
અલે આ તો હોળી છે, કોઈ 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 ઉસલની બેઠા છે.
પણ
એટલે તું હેડવાન કરજે અહીંથી, તાણે હોય તો લઈને આ હેડ હેડ જલ્દી હેડ.
અલા જા નહીં યાર, એ ખિસ્સામાં લાવ્યો છે પણ કાઢતો નહીં મારા બેટો, મને ખબર છે લાવ્યો છો પૈસા.
અલા એ રહ્યા પૈસા બોલું રમીન જોડે યાર. તાણે
હેલો ભાઈ, આપણે ચાલુ કરો ને, ના રમવા તો રહેવા દો.
આપણે ચાલુ કરી એને જવા દો.
એ શરતમાં શું રાશી આપણે?
જો કાઢે તો કાઢવા દો ને
કાઢે
હા ભાઈ, ચારસો ચારસો રૂપિયા જ છે,
કર.
શરત શું રાખેલી?
જો લાયો કે ના લાયો?
ચારસો રૂપિયા જ છે.
ચારસો ના થતું એ
આ તો એ એ પણ
ચારસો ના.
તું રહેવા દેજે.
પી પિચકાઈ નહીં લાવવાની માં સોરી માટે.
જો ભાઈ
એ તો હવે આવી જાય બધું.
કેમ આવું કરો તમે લોકો બધા?
અલે આ
લે લે લાગો.
જીતવાનું બસ હાલ દે, બસ આપણે જીતવાનું.
લે આલે હજાર રૂપિયા આલે, કોઈ કાઢી આલો કે લેવાના? આ તો રોશે અમે એટલે ઘેર જાય એમને
એ તો હાલ દીધા, એ તો મેં સો રૂપિયા
જો ભાઈ ભાઈ
ડોહાન કહે કે અમને ના તાણે
એ સો રૂપિયા હું હાલ દે.
બાકી રહેશે તારા હો.
હા
તે ચારસો આપ્યા ને બે છસો લેવાના રહેશે, જીતી જાય પછી છસો
હા બરોબર,
હા હા, હું આલી
લેવાના.
એ કોણ જવાબદારી?
દઈશ.
જીતી જાય છસો કાપી લેવાના આપણે.
એટલે ઉભા રહો ને, હવે જવાબદારી કોણ લે?
હું બસ આ
એટલે એની જવાબદારી હું લઉં, તમે
એ
મહેશજી હાજર.
ચિંતા ના કરો.
તમે બધા લે લે કરો છો.
હાજર છે.
આ એવા છે ને આ એવો છે યાર તાણે.
હા, એ તો હું શું નહીં યાર.
જો ભાઈ સારું
આ ફોન આપણે છ હજાર નો આપણે મારી જોડે.
હા તો બરાબર, હેડો હેડો લે એટલે બરાબર.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
બરોબર.
જો ભાઈ આ પાંચ હજાર રૂપિયા છે બરોબર?
હા હા, સાથે બરોબર
આ પાંચ હજાર રૂપિયા આ મારા ખિસ્સામાં બરોબર? આ જે જીતા એને મારી જોડે લઈ જવાના.
બરોબર.
બરોબર લેવાના.
હા હા
હા
વ્યવહારથી વ્યવહારથી.
વ્યવહાર વ્યવહાર.
હવે જો અહીંયા આપણે બધા ઉભા રહીશું, એક જણની ઓખે પટ્ટી બંધવામાં આવશે.
હા હા, હમ
ઓખે આપણે રૂમાલ નહીં આવતો, એ રૂમાલ બાંધી દેવાનો.
હા હા બરાબર છે.
અને પછી શું કરવાનું?
પછી હું જો આ રીતે તમને આમ ફરો, હા એટલે આમ ફરો, આમ આમ ફૂદડી
એ ભાઈ મને જો
એટલે એટલે પડશે હમણાં યાર.
ફેવરી બરોબર?
એટલે
એ જ્યો
એટલે એ
લા શું છે લાવ.
એ જ્યો જ્યો.
આ રીતે ફૂદડી ફેવરીશ બરોબર?
હા
અને પેલા બે લાકડાના ઠૂંઠા ઉભા કર્યા જોયા, પેલી બે
હા જોયા
ઓય ઓય ઓય,
થોભલીઓ, હા એટલે ઓયથી હું છોડીશ એને ગોતીને બેની વચ્ચેથી નીકળવાનું.
ઓવર.
એટલે હોભળો રાહુલભાઈ, હોભળો બધા.
હા
હવે એ તમે ધોબલાની વચ્ચેથી નીકળવાનું બરાબર છે.
હા
હા પહેલા પાતળા પાતળા કાઢજો,
હા,
હા તો
કારણ કે આ હાથી છે ને હમણાં બધું બધું હમણાં ભમણ કરશે યાર
તમે ભમણ કરી
હા
ઈ કાં
નાખશે.
તો બરોબર. પણ બીજું
તાણે
હા
એને ખાલી પાંચ મિનિટનો સમય આપવામાં આવશે.
બરોબર.
પાંચ મિનિટ.
ના ના
હા બ્રો, મિનિમમ પાંચ કલાકનો ટાઈમ તો હાલો પડે કે ના હાલો પડે?
અરે જા જે જે પાંચ કલાકના ટાઈમમાં પાંચ કલાકમાં રાત પડે.
રાહુલભાઈ પાંચ કલાક.
અલ્યા અલ્યા હોભળો હોભળો, કેટલી મિનિટ હાલવાની છે?
એટલે પાંચ કલાક એટલે દાડો થયો અડધો, ખબર પડે તને? પાંચ જ મિનિટ.
ના પાંચ મિનિટ ના ચાલે યાર,
પાંચ મિનિટ હાલવાની. એટલે હોભળો કે તાર પાંચ મિનિટ આમાં તો વાત કરો છો યાર. તાણે
તો પાંચ મિનિટ આટલે આટલે ના પોખું.
સો કિલોમીટર જવાનું છે આપણે.
જો ભાઈ શરત મેં શીખવાડી છે, શરતનું હું આયોજન કરવી, આમાં તમારે કોઈ દલીલ કરવી નહીં, દલીલ નહીં કરવાની યાર. જે વસ્તુ આપણે પછી આમાં મજા ના આવે યાર,
હાલ દો લે પૈસા પાછા નહીં રમાડો, હાલ દેજો.
અલા નહીં લેવાની.
તમારે ના રમ.
હા, રમ રમવું રમવું રમ રમવું
હા રોજ પાંચ મિનિટ રાખ બસ.
સારું હેડો,
રમવું
આયા ને ઠીકાણે
ના બરોબર છે.
રમવું.
તાણી ભાઈ હેડો ચાલો હેડો
હેડો, ચાલો ચાલો ચાલુ કરો.
હેડો આપણે અહીંયા ઉભા થઈ ગયો બધા, પેલા આટલા આવતા રહો એટલે હું એક જણને અહીંયા
હેડો
ચલો, સાવધાન
મૂકું બરોબર?
લાઈનમાં લાઈનમાં
હા લાઈનમાં ઉભા રહો, અહીંયા અહીંયા લાઈનમાં ઉભા રહો બધા.
સાવધાનમાં થઈ ગઈ. સાવધાન. પહેલો નંબર મારો, હું પહેલો
હું પેલો લા.
ના તો અહીં પેલો હોય, હું પેલો લેવાનો.
હું પહેલો, મારો પહેલો આવો ભાઈ,
ના ના,
એટલે બધા પેલો બધા પેલો પેલો કઈ લડશા નહીં, હું નંબર પાડું, અહીંયા આવતા રહો આપણે.
ખોટી વાત ના આવે તો.
ચલો
અલા તું તો પેલો એકડી બગડી ને ભાઈ એવું નંબર પાડવાનું.
તો પાડવા પડી તાણે.
હા એ તો સવાલ જ નહીં, સરસ એ સરસ. આમ ફરી જાઓ હેડો, હું બોલું એમાં.
હારું પાડ જા તારે.
હા,
આ કુનો
મારો એ હોય.
ચાર નંબર, ભાઈ ચાર નંબર આવ્યો.
હા બરોબર, તારા બરોબર.
આ કુનો બોલું રામ પહેલા.
મારો
જો મને ખબર હતી, જોજે
આ કુનો બોલો
ભહો કે ભહો.
મારો
તમારો બરોબર.
હા, બીજો બીજો પહેલો બીજો
અને આ કુનો
આપણો
એ
પાંચમો
હા
પાંચમો છે છેલ્લો.
બરોબર.
હા, તારા લીધે એવું થયું મારે.
હેડો તમારો ભાઈ બીજો નંબર, બીજો નંબર વધ્યો ભાઈ. હો ચલો હેડો ભાઈ બોલું રામ.
હેડો,
હા
મારો ત્રીજો છે ને. અલે ના નથી પડે, હાથી પેલા નતો લાવવાના, બધું હેઠું પાડશે હમણાં, તને ખબર પડે છે?
પટી ગયું.
અલા શાંતિ રાખો કે બાડા.
એ કોમ કરો ને થોડું પોળું કરો પેલો દરવાજો.
હા કરો,
ના ના બરોબર જ છે, નીકળી જા.
હે હાથવીને
હવ હવ હવ
નીકળી જઈશ નીકળી જઈશ તું.
હાથવી ના કરજો પાછા ઉવા નગર મુહૂર્તમાં.
હા હા અલા બોતકા તું યાર,
હેડો હેડો
એટલે આ હા
મારા પૈસા જીતવાના છે યાર.
હેડો રમો.
એ રાહુલ થોડું હે ને ઢીલું બોધ્યો દેખાય એવું.
આ કેટલા?
માલું ને.
આ બોધ્યું તો ચોય દેખાયલા.
હા, ચેક કરવું પડે.
હા
સમજો.
આ તો કલર કરી જાય આપણો હોળીને દાળે.
આ તો ઓ ભાઈ તો નેટ નેટ તો પૈસા ઉછીના લીધા છે ને પાછા.
હેડો
હેડો હેડો હેડો હેડો, મજા આવશે જોવાની. ના
અલા જેટલો ફેરવીશ લા. અલા અલા ઊંધો સીધો ચો ફેરવતા વગર. અલા ઓય જો જો અલા ઓય ખાડા ખોટ ને બધું પડ્યું છે લા.
એનો પોતાની રમત કહેવાય. જો
આઉટ. ચલો ચલો ચલો, પતી ગયું પતી ગયું પતી ગયું.
એ ગયો એ
અલા શું શું પટી ગયું લા?
એ એ પતી ગયું પતી ગયું પતી ગયું.
એ એ ખેતરમાં ધંધા કર્યા તો યાર આવું ના ચાલે યાર.
ચલો ભાઈ ચલો ભાઈ ચલો.
અલા ખેતર મારી ટોપી ને બોપી બધું પડી ગયું.
લેતો જા, પાંચ હજાર લેવા હતા બચારા, પાંચ હજાર લેતો જા,
અલા મને આ છેતરપિંડી કરી મારા જોડી યાર. તમે તમે મને છેતરે હોય યાર.
પાંચ હજાર વાત કરે, પાંચ હજાર લેવા હતા
હવ
ના, ઇનામ તો હું જ જીતવાનો,
તો હવે ખબર પડી જશે.
એટલે કોનો નંબર આવે છે?
તારું કોઈ ના આવે.
બીજો નંબર.
બીજો નંબર આવશે.
બીજો નહીં, હું ત્રીજો છું.
ચાલ ચાલ ચાલ, ત્રીજો તો હું છું. ચાલ ચાલ, બીજો આવશે.
એટલે આ અન્યાય કરે છે ને.
હા, તમે બીજો હોય યાર.
હવે બોધ બધા હાલો, મારો નંબર
જા જા,
હું પાંચમો
લાગશે.
આ એક ગયેલો જ છે.
હારે રૂમાલ લઈ લો.
નંબર, હું છેલ્લો.
બીજો નંબર તો પેલા ટેણી નો હતો
યાર
લે રૂમાલ લઈ લો કે
યાર.
ટેણી નો
લે
આ ટેણી નો હોય યાર.
આ ટેણી નો
આ ત્યાં હાલ દો કે યાર તું ચા ઉભો રે ફૂડું.
હા હલો, તમારો છેલ્લો નંબર.
એ તમારો છેલ્લો નંબર હે.
હેલો
લો
લા બસ બસ, લે કેટલું ફેરવશો?
સ્ટાર્ટ.
જાતું નથી
લા દેખાતું નહીં મને.
આઉટ આઉટ થઈ ગયો.
આઉટ થઈ ગયો.
ગયો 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 ગયો
લપેટ
છેતરવા ધંધા ના કરતા લા હો.
ગયો.
લપેટ, ચાલ
હા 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 હા
લો છોકરાને આઉટ કર્યો.
બે જા, ચાલ.
હા
હટી ગયા ને ભાઈ તમે તાના થઈ.
પાંચ હજાર લેવા હતા, પાંચ હજાર.
ભાઈ ત્રીજો નંબર, ત્રીજો નંબર આ સાઈડ આવી જાઓ.
હા
ત્રીજો નંબર કોણ હતો? અશ્વિન.
અરે ભોલું આપનો હગો નહીં યાર.
હે એવું જ છે ને, એનો વખત છે ને.
હે બે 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 ગયા બે બે ગયા.
બે બે વિકેટ ઉડી ગઈ એની.
મારા પૈસા કઢાવી દો પાછા, તમને કહી દઉં.
પૈસા લઈ લેજો. એ આપણા પૈસા લઈ લે તારા.
હા, પૈસા તો હું આવી દઈશ, પૈસા આવી દઈશ.
લે પૈસા લે મિલકો આમ કે પૈસા નહીં ચોથી લાવ્યો આટલા બધા. હેડે ચાલુ કરો ને ચાલુ કરો, નંબર આવ્યો
ના, અમે તો પૈસા નતા, મારા સો રૂપિયા લેવાના હોય તમારા જોડે.
ત્રીજો નંબર તમારો.
મારો આવ્યો છે.
હવે
હાડો હાડો, ચાલુ કરો, હાડો.
હા, સો રૂપિયા લેવાના, મારે જ
ચશ્મા કાઢો.
એટલે ચશ્મા હવે કર્યા હું દેખાય એવું લાગે.
જીતવાનું હોય.
ના, ચશ્મા ફૂટી જાય ભાઈ.
અરે લે લે એ ચશ્મા પકડી.
લે ચશ્મા તમારા નાખો કુવામ.
આપણા તો હજાર છે તારા છે મારે છે.
અલા આ એમ કે તો હું છેતરાઈ ગયું ચશ્મા એમ કે.
હા ભૂલરામ, લેજો, નવરા બેઠા ચશ્મા પકડો.
લો
અમે તમે જીતવાના તો શું નહીં.
પણ ચકેડી છે યાર કોઈ આ તો. એ પાંચ રૂપિયા બેસી જાઓ હેડો. પાંચ પાંચ રૂપિયા પાંચ ચાલુ.
એ એ ચલો સ્ટાર્ટ.
આ બેટા શું બોધી ના એટલે એ ચિયો ખ્યાતિ છે મિલકી લ્યા તાણી ખબર નહીં પડતી. આમાં જીતી જવાનું, મારે પૈસા લેવાની તારે બધા.
હા હેડા
શાંતિ રાખો, જીત્યા આગળ તો ના જ રહું, ગમે એ થાય. એટલે આ પકડી ગયું, આવી ગયો બહાર.
Time out.
શું આવો થાય તાણે
પાંચ મિનિટ થઈ ગઈ, પાંચ
હા, હું
હજી પણ બધું દેખ.
મિનિટ થઈ ગઈ, પાંચ મિનિટ થઈ ગઈ. એ ભાઈ પાંચ મિનિટ થઈ ગઈ.
એટલે આ
થઈ ગઈ થઈ ગઈ.
ખોલજે મારો આખો ખોલ ખોલ, તને ખબર પડી.
હાલો
તાણી વળી આમ લે તોડી નાખવાનો બધી ગરદન બરદન મારી
જોઈ લો, જોઈ લો,
જા.
જો બતાય.
આ જોઈ લો, આ જોઈ લો, થઈ ગઈ પાંચ મિનિટ થઈ ગઈ.
એટલે હજુ તો વાર છે યાર.
હે જંગ જંગ જંગ
હેડો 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 હેડો
તાણે યાર
આ બાજુ બેજો,
જંગ જંગ જંગ.
છેતરી નાખો
સાઈડમાં
હેડો,
તમે લોકો બધા.
બેજો, આ બાજુ સાઈડમાં બેજો.
ખજૂર ખાઈ લેજો હોડીની. હેડો હેડો, હજી
હવે તો માણસો હોય બેજો.
ના ના મારા ચશ્મા લાય,
ધોણીને ખજૂર ખાઈ લેજો, નહીં લેજો ઘરે જઈને.
ચશ્મા લાય.
આ ભાઈનો વારો આવ્યો, આ ભાઈનો વારો આવ્યો.
ભાઈ ચોથો નંબર આવતા રહો.
હું તો હવની છેલ્લો નંબર હું.
એ આનો વારો,
એ ઇનામ મારે જીતવાનું હોય.
હવે તારો આવ્યો, તારો આવ્યો.
આનો આવ્યો યાર.
ના, મારો નહીં આવ્યો. હું તો હવની છેલ્લો, હું હવની છેલ્લો પાંચમો નંબર કીધું તું.
ચોથો નંબર છે યાર. તને હે ને હું ખુલ્લું બંધીશ, બરોબર બરોબર.
હા
આપણે બેન મને અડધા ભાગ મને આપજો હો.
હા હાલી બધા લેટ ફટાફટ ફટાફટ.
કોક ડગો થાય છે.
એટલે ભોલું રામ, એટલે આપણે તો કાલ ધૂળેટીના જે હતા એ ગજવાના જ્યાં.
હા અલા મારો તો ફોન છે પાંચ હજારનો, પાંચ હજારનો ફોન છે મારો તો.
હે તો મારા હાલવાનું રાખજો પાછા.
એ લાવો હેડો, બધી તો હેડો હેડો.
હા તમારો તો હાલી દઈશ યાર. હવે
હોવો પાછા ન કરે મારે તો પથારી પડી જાય યાર. આટલા
છોકરા તારી માન ક્યાં છે? હાલજે હો,
હાલ દેજે લેવા પૈસા મારા.
હાલ દેજે અશ્વિન કાકાનો.
એ ભલું રામ, એટલે પેલા બે ગુચું ગુચું શું કરે મારા બેટા?
હા એટલે મારા બેટા છેતરપિંડિત નહીં કરતા આ લોકો, છેતરપિંડિત નહીં કરતા.
હે એટલે આ હોર રાખવી પડશે યાર. એટલે એટલે જોવું પડશે યાર.
એટલે તમે ઊભા થજો, ઊભા થો, ઊભા થો તમે યાર.
તાણે આ તો બધા ઉલ્લુ બનાવે આપણા.
હા ઊભા થજો તમે યાર.
એટલે તમે બે હું જોઉં.
હા
હા લાવો ભાઈ, અમને હું બોધું.
હા ચમ ભાઈ
આ તમે હું યાર આવું ઢીલું ઢીલું બોધો.
એટલે ભાઈ એ વાપરો.
તો ઢીલું ઢીલું? હા
હા, લા બાટો બાટો લા બાટો.
હા, અરે મારો ભાઈબંધ, મારો ભાઈબંધ જીતી જાય ને તો મારા પેલા પૈસાની જરૂર હોય આમ મારે જીતવાનું, મારે
બોધો ભાઈ, હું તો ના પાડું.
એ મારા છોડીને પિચકારી લઈ આવવાની પૈસાની
જીતવાનું.
હા
એ પિચકારી હું લઈ આલીશ પેલા.
એટલે એ સારું બોજે પાછો ફિટિંગ હું તને કહું પાછો તાણે
સારું સારું, તમે જુઓ ખાલી.
ધોણી ને બધું.
એવું.
એટલે પકડજો તમે, લો તમે શેડો આમ કરો.
એટલે આ શું કરવાના? એટલે તું બોધ કે રાહુલ તાણે.
રાહુલ રાહુલ બોધા,
લે એટલે
ના
લાવ હું બોધું.
હું બોધીશ.
ના ના, એટલે મારે બોધવાનું હોય યાર.
રાહુલ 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 રાહુલ. એ આ ના ચાલે ભાઈ, શરત કુની હે,
ના તો ભાઈ
હારું ભાઈ બોધવા દો.
શરત કુની હે ભાઈ.
જીતેલું નહીં ગણાય, જીતેલું નહીં ગણાય તો.
એ નહીં મેં
હું મારી રીતે બધું હેડો તો પછી.
એ અમાર મોણો બોધશે રહેવા દે.
ના ભાઈ, એ
હા લ્યો
અમાર
ભાઈ બંધ
ના
મોણો બોધશે રહેવા દે.
હા બધવા દો
ના ના ના, અમારો વિશ્વાસ ના આવે
ના,
ભાઈ, ના ચાલે ભાઈ.
ને
જીતેલું નહીં ગણાય, ના ચાલે. બસ જીતેલું ગણાવશે નહીં,
તો ભાઈ એમને વેમ જેવું લાગતું, આપણે વેમ જેવું રાખવું નહીં.
તાણે ભાઈ.
આ બેમાં તો આખી દુનિયા ખાલી થઈ ગઈ તા.
હા
જીતેલું નહીં ગણાય નાકા.
વેમેલો સા તો.
સારું.
એટલે સારું બોધજો પાછો. હો દેખાય નહીં, હો ન કર.
હા હા, હવે રેડી.
હું બેહું તાણ પેણી.
હા હેડો.
કેટલા? હા
હા હા પોચ.
ત્રણ હતા.
તમે ચો દેખાય મને રાહુલ? એ એમ એ મારી નસ બંધ થઈ જશે.
હા હા હા, હવે રેડી.
એ ફાટ્યું મારું મગજ, મારું મગજ ફાટ્યું.
ફેરવો ભાઈ ફેરવો, હેડો કુદેડી ફેરવો.
હું ફૂલડી પર ઓના નહીં પેલો કરવાનો.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
અલ્યા અલ્યા પાડવા નહીં ને.
હા હા, હવે રેડી.
બસ હેડો, હવે સ્ટાર્ટ હેડો.
હવે સ્ટાર્ટ ના, હવે સ્ટાર્ટ ના.
હા હા
એ જીતવા આવ્યો, મારે જીતવાનું હે.
આ દગો રમી ગયા છે એ લોકો.
ભાઈ, નેચે નહીં બેહવાનું હોય, સીધું હેડવાનું હોય, સીધું હેડવાનું હોય.
ના આવું કરવા. હા સીધું જ છે અમાર તો.
હા
હા હા ચક્કર આવાલા એ રાહુલ, ચક્કર આવાલા. હા
હેડો, ટાઈમ પટી ગયો, પટી ગયો ટાઈમ.
એ ના પટા, પાંચ મિનિટ થઈ થઈ હજી બે મિનિટ થઈ ગયા.
આજો આ પાંચ મિનિટ પૂરી કરી. હેડ હવે અહીંયા ચો જાય, અહીંયા અહીંયા હિસકાઈ છે અમે. એટલે મહેશજી તમે કોઈ કોણ હે?
ટાઈમ પતી ગયો ભાઈ, ટાઈમ ઓવર.
જીતી ગયો ભાઈ, જીતી ગયો ભાઈ, ખોટી વાત છે.
ટાઈમ પતી ગયો, હવે ના ચાલે. ના, હવે ના ચાલે,
ટાઈમ આઉટ થઈ ગયો.
તાણી
ટાઈમ પતી ગયો.
પટી ગયો ટાઈમ.
ભાઈ આજે ટાઈમ પતી ગયો.
આટલી વારમાં પાંચ મિનિટ થતી હશે લા, શી ખબર. હવે બે
ટાઈમ ઓવર ભાઈ, આટલું બધું ના હોય તો પછી ટાઈમ ઓવર થઈ ગયો, પતી ગયું.
હું ઓવર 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 કરી રહ્યો. લે હેટ
એટલે અશ્વિનભાઈ
હા, મારા મારા જીતવાનું હોય.
શી ખબર.
તું બુડા મારા ભાઈબંધ શું કોણ? તું રાજી રે યાર મારા મોય. ના, ભાગ ભાગ કશું નહીં, ભાગ ભાગ ના મેળ પડે હોય કણ.
આજે આવું બહુ કરાય યાર.
ભાગ ભાગ
એ અબલા લે
ઓ
ના ચાલે.
હેકી સોનું મોનું.
બે જજે તું મારા લમણે હાથ દઈ દેવાનો.
હવે મને બધો મારા જીતવાનું હોય. આ બધા તો એ ભાઈ ચાબા મંગાવું.
મર મર
હા, મારા જીતવાનું હોય.
લે ને ભાઈ, અડધો ભાગ પાડ લેવું આપણે બે.
નખો દિયા મર. શી ખબર
હે, શું કહો?
હો, અડધો ભાગ
હા
કોણ કહેતો નહીં પાહો.
હા, નહીં કહું.
હો જોજો, તમને ખુલ્લું બાંધી દઉં. અરે અશ્વિનભાઈ હેડો.
અલ્યા તમે ચોકન બોધવા મંડે.
એટલે આ હમણાં ગળું તો પટી ગયો તમને આવી રહ્યા હમણાં હાલ હાલ
અલ્યા
તો મરી જા કા મરી જા,
અલ્યા તું ભાઈબંધ છે કોણ છે યાર? મારો દુશ્મન છે.
શી ખબર.
ખુલ્લું ખુલ્લું બાંધવું હો તમને.
તારો ભાગ ના રાખ્યો ને એટલે તું આટલા વાના કરી રહ્યો.
હેડો, દેખાય? એટલે બધા ના કરશો ને બસ.
હા, એટલે તમે યાર કમ્પ્લીટ બોલતા નહીં મને.
એટલે ઉભા આગળ બસ અમને. હા હા, સમજણ પડી તમને?
હા
હા, પેલા ખૂણે ઓમ કરી દેવાનું પછી.
હા, બરોબર.
હા હેડો હેડો, ફુદડી ફેવરું.
હા, ફેવરો. હા, ફેવરો તમે તાર.
હેડો હવે બસ બસ હેડો હેડો, સ્ટાર્ટ રેડી.
રેડી?
આ તો સીધો હેડ.
મિનિટ એ ચાર મિનિટ જીતી ગયો ભાઈ.
હા
એ આ ચીટિંગ કરી, ચીટિંગ કરી,
જીતી ગયો હું,
જીતી નહીં કરી ભાઈ,
ચીટિંગ કરી, ચીટિંગ કરી કરી કરી.
જીતી ગયો હું, જીતી ગયો,
અલા જીતી ગયો લા, આપણો જો કે જીતી ગયો લા, જીતી ગયો માણસ.
ભાઈ જીતી ગયો ભાઈ,
હા તો હેડો અલા
જીતી ગયો ભાઈ, હું જીતી ગયો.
જીતી ગયો ભાઈ.
હા
આ તો જીતી ગયો હજી.
હા તો આપણે પાર્ટી લઈએ યાર ભાઈ.
હું તમારે બધાને ચા પીવડાવી દઉં,
હા તે પણ પૈસા આલશી કે
ચા નહીં પી મારતા ભાઈ,
ચા પીવડાવી દઉં.
પેલા ઉભો રે, પૈસા લઈ લે પેલા, પૈસા
હા, પૈસા તો લઈ લો.
પૈસા લઈ લે.
પૈસા લઈ લે, પૈસા હાલ દે લે ભાઈ.
લાવો હળો ભાઈ, પાંચ હજાર રૂપિયા મારા.
જો હો ભૂત નીકળે એટલે હાલો.
હાલો ને
એ એ મોટિયા મરમણા આવો, જાહેરમાં કહો, જાહેરમાં આવો.
હા.
એને મારવા.
મને પૈસા તો હાલવા કે ના હાલવા?
પૈસા પર જાહેરમાં હાલવા પડે.
જાહેરમાં આવવા પડે કે નહીં યાર?
જાહેરમાં આપું ભાઈ, આ પાંચ હજાર રૂપિયા બરોબર. આ એટલે પાંચ હજાર રૂપિયા ભાઈને આપું છું.
અલા, મારા પૈસા, મારા પૈસા! અલા, મારો ફોન જતો રહ્યો. અલા, અલા, મારો ફોન, અલા, મારો ફોન જતો રહ્યો. અલા, મારો ફોન, અલા, મારો ફોન, અલા.
મારા પાટણની બધે ચર્ચા.